અંકલેશ્વરના એક નિવૃત્ત પોલીસ કર્મીને તેમનું વીજ બિલ નહીં ભરાતા કનેક્શન કાપવાનો મેસેજ કરી ગઠિયાએ આઠ લાખ ઉપરાંતની છેતરપિંડી કરી હતી. બનાવ સંદર્ભે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વરના હાંસોટ રોડ પર આવેલા નીલકંઠ વિલામાં રહેતા તોતેર વર્ષીય સુબોધ સત્યેન્દ્ર શર્મા રેલવે પોલીસમાંથી ઇન્સ્પેક્ટરની પોસ્ટ પરથી રિટાયર્ડ થયા હોય પેન્શનથી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત પંદરમી ઓક્ટોબરે તેમના મોબાઈલ પર એક મેસેજ આવ્યો હતો, જેમાં તેમનું વીજ બિલ ભરાયું ન હોવાના કારણે રાત્રિના સાડા નવ વાગ્યા સુધીમાં તેમનું વીજ કનેક્શન કાપી નાખવામાં આવશે. જો આગળનું બિલ ભરાયાનું અપડેટ થયું ન હોય તો નંબર પર સંપર્ક કરો તેમ જણાવ્યું હતું. તેમણે પહેલાં જ તેમના બેંકની એપ્લિકેશનમાંથી ઓનલાઈન બિલ ભરેલું હોવા છતાં તેમના પર મેસેજ આવતા તેમણે જે નંબર પર ફોન કર્યો હતો, જેમાં શખ્સે તેની કોઈ પણ ઓળખ આપ્યા વિના તેમની સાથે વાતચીત કરી હતી. તેમણે બિલ ભર્યાનું જણાવતા શખ્સે તેમનું ટ્રાન્ઝેક્શન હજુ થયું ન હોવાનું કહી તેમણે પહેલાં તેમના એકાઉન્ટમાંથી વીસ રૂપિયા ભરવા કહેતા તેમણે પ્રયાસ કરતા ટ્રાન્ઝેક્શન ન થતાં તેમણે ઓટીપીની માંગણી કરતા તેમણે તે નંબર આપ્યો હતો, જે બાદ તેમના ખાતામાં પહેલાં કુલ આઠ લાખ બાર હજાર જમા થયા બાદ કુલ આઠ લાખ સડસઠ હજાર રૂપિયા ઉપડી ગયા હતા. બાદમાં માલુમ પડ્યું હતું કે ગઠિયાએ તેમની ફિક્સ ડિપોઝિટની રકમ પહેલાં તેમના ખાતામાં જમા કરાવ્યા બાદ ખાતામાં રહેલા પંચાવન હજાર મળી તમામ રૂપિયા ઉપાડી લીધા હતા. તેમણે તેમના પુત્રોનો સંપર્ક કર્યા બાદ ભરૂચ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી.